નમસ્તે મિત્રો, અમારા ખાસ જ્યોતિષ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી, કારણ કે મા કાલી, માતા લક્ષ્મી, બજરંગબલી, શનિદેવ, મહાદેવજી અને હનુમાનજીના ખાસ આશીર્વાદ તમારા જીવન પર અસર કરવાના છે. જો તમે સાચા હૃદયથી સાંભળી રહ્યા છો, તો સમજો કે આ સંદેશ ફક્ત તમારા માટે છે. તમારું ભાગ્ય બદલાવાનું છે. મારી એક નાની વિનંતી છે. પહેલા, કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં જય મા કાલી, જય માતાદી, જય બજરંગબલી અને જય શનિદેવ લખો. આમ કરવાથી દેવી દેવતાઓના આશીર્વાદ અનેક ગણા વધી જશે અને તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. તો મિત્રો, ચાલો આજે જાણીએ કે આગામી 24 કલાક તમારા માટે કેટલા ચમત્કારિક સાબિત થશે. આ એવો સમય છે જ્યારે બ્રહ્માંડના બધા શુભ સંકેતો, બધા શુભ ગ્રહોના સંયોજનો અને બધી દૈવી શક્તિઓ એક સાથે સક્રિય થાય છે, જેથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે અને ખુશીનો એક નવો યુગ શરૂ થશે. મા કાલીનું નામ સાંભળતા જ નકારાત્મક ઊર્જા ભાગી જાય છે અને જ્યાં મા લક્ષ્મીનો વાસ હોય છે ત્યાં ગરીબી અને દુઃખ ટકી શકતા નથી. તેથી આજથી તમારા પરિવારમાં ખુશી અને સમૃદ્ધિનો વરસાદ થશે. તમે ઘણીવાર તમારા જીવનમાં અગમ્ય મુશ્કેલીઓનો અનુભવ કર્યો હશે. પૈસા સ્થિર થાય છે, સંબંધો દૂર થાય છે અથવા તમારું સ્વાસ્થ્ય બગડે છે. આજે તે બધી મુશ્કેલીઓને અલવિદા કહેવાનો દિવસ છે. દેવી કાલીના આશીર્વાદથી કોઈપણ છુપાયેલા દુશ્મનો અથવા નકારાત્મક શક્તિઓ જે તમને અવરોધી રહી હતી તે તમારા જીવનમાંથી કાયમ માટે દૂર થઈ જશે. વધુમાં, દેવી લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારા ઘરમાં સંપત્તિ, સમૃદ્ધિ અને સમૃદ્ધિનું આગમન થશે. હવે ચાલો આગામી 24 કલાકમાં તમારા જીવનમાં બનનારા 7 સૌથી મોટા ચમત્કારો વિશે વાત કરીએ. પહેલો ચમત્કાર એ છે કે તમે વર્ષોથી જે પૈસા શોધી રહ્યા છો તે હવે તમારા દરવાજા પર ખટખટાવશે. તમને અચાનક તમારા અટકેલા પૈસા પાછા મળતા અનુભવ થશે. તમારું બેંક બેલેન્સ વધી રહ્યું છે અથવા આવકનો નવો સ્ત્રોત તમારા જીવનમાં સમૃદ્ધિ લાવી રહ્યો છે. જે લોકો વ્યવસાય અથવા રોજગારમાં સખત મહેનત કરી રહ્યા છે તેમને આજે મોટી તક, પ્રમોશન અથવા બમ્પર બોનસ મળી શકે છે. તમારા પ્રેમ જીવનમાં બીજો ચમત્કાર થવાનો છે. લાંબા સમયથી ચાલી આવતી ગેરસમજ, અંતર અથવા મતભેદ આજે દૂર થશે. જો તમે સિંગલ છો તો તમને આજે અથવા આગામી 24 કલાકમાં આજે મતભેદ પણ પ્રેમમાં ફેરવાઈ શકે છે. ત્રીજો ચમત્કાર સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. જે લોકો લાંબા સમયથી બીમારી, નબળાઈ અથવા તણાવ સાથે સંઘર્ષ કરી રહ્યા છે, તેઓ આજે દેવી કાલીની કૃપા અને ભગવાન હનુમાનના આશીર્વાદને કારણે તેમના સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો અનુભવશે. તમે તમારા શરીરમાં નવી ઉર્જાનો અનુભવ કરશો, જૂની પીડાઓ દૂર થશે અને સકારાત્મકતા તમારા મનને ભરી દેશે. જે લોકો માનસિક સમસ્યાઓ અથવા ચિંતાથી પરેશાન હતા, તેઓ તેમની ચિંતાઓ શાંતિ અને આત્મવિશ્વાસમાં પરિવર્તિત થતી જોશે. ચોથો ચમત્કાર પરિવાર અને ઘરની ખુશી સાથે સંબંધિત છે. આજે જે ઘરમાં મતભેદ હતો ત્યાં શાંતિ અને સુલેહ શાંતિ શાસન કરશે. તમારા બાળકો, જીવનસાથી અને માતાપિતાના ચહેરા પર સ્મિત પાછું આવશે. જો કોઈ બાળક લાંબા સમયથી બીમાર છે અથવા કોઈ વૃદ્ધ વ્યક્તિ બીમાર છે, તો આજનો દિવસ તેમને થોડી રાહત આપશે. દેવી લક્ષ્મી અને દેવી કાલીના સંયુક્ત આશીર્વાદથી ઘરમાં ખુશી છવાઈ જશે. રોજિંદા જીવનમાં નાના ચમત્કારો પ્રગટ થશે. પાંચમો મોટો ચમત્કાર તમારા નસીબદાર લોટરી સાથે સંબંધિત છે. હા, આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે નસીબ કોઈના દરવાજા પર ખટખટાવે છે, પરંતુ તે તક ઘણીવાર ચૂકી જાય છે. પરંતુ આજે એક ખાસ દિવસ છે, કારણ કે શનિદેવ, મહાદેવ, બજરંગબલી અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને લોટરી જેવા સારા સમાચાર મળવાના છે. આ ફક્ત પૈસા કે પુરસ્કારો પૂરતું મર્યાદિત નથી. તેના બદલે તમને જીવનના દરેક પાસામાં તમે જે લાભ, તકો, માન્યતા અને સન્માન મેળવવાના છો તે મળવાના છે. છઠ્ઠો ચમત્કાર સમાજ અને આદર સાથે સંબંધિત છે. આજે તમારું નામ ચમકવાનું છે. તમે કરેલા કોઈપણ સારા કાર્યની નોંધ લેવામાં આવશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. જૂના મિત્રો અથવા સંબંધીઓ જેમની સાથે તમારી કડવાશ રહી છે, તેઓ જાતે જ તમારી પાસે આવશે અને સંબંધો ફરીથી મધુર બનશે. તમારા દુશ્મનો અથવા ટીકાકારો આજે તમારી સમક્ષ શરણાગતિ સ્વીકારશે અને તમારા સારા વર્તનની પ્રશંસા કરશે. સાતમો અને સૌથી મોટો ચમત્કાર આધ્યાત્મિક જાગૃતિ અને દૈવી માર્ગદર્શન છે. આજનો દિવસ એવો હશે જ્યારે તમે તમારી આસપાસ એક અદૃશ્ય શક્તિનો અનુભવ કરશો, જે તમને દરેક પગલે યોગ્ય દિશામાં માર્ગદર્શન આપશે, તમારું રક્ષણ કરશે. જે લોકો મુશ્કેલ મૂંઝવણ અથવા નિર્ણયમાં ફસાયેલા હતા, તેઓને આજે ચોક્કસ માર્ગદર્શન મળશે કે કયો માર્ગ સાચો છે. તમારે ફક્ત તમારા આંતરિક અવાજને સાંભળવાની જરૂર અને ભગવાન હનુમાનની કૃપાથી તમને રક્ષણનું એક ખાસ કવચ પ્રાપ્ત થશે. કોઈપણ છુપાયેલા દુશ્મનો, ખરાબ નજર અથવા નકારાત્મકતા જે તમને પરેશાન કરી રહી છે તે આજે દૂર થઈ જશે. હનુમાનનું નામ લો અને 3 વખત તમારા પર હાથ લહેરાવો. બધી અવરોધો દૂર થઈ જશે. મહાદેવના આશીર્વાદથી આજે તમારા જીવનમાં આવનારા ફેરફારો ચમત્કારિક હશે. તમારા મનમાં રહેલો કોઈપણ ભય, ચિંતા, ખચકાટ અથવા મૂંઝવણ આજે દૂર થઈ જશે. તમને નવો આત્મવિશ્વાસ, હિંમત અને શક્તિ મળશે, જેનાથી તમે જીવનના દરેક ક્ષેત્રમાં આગળ વધી શકશો. દેવી લક્ષ્મી અને ભગવાન હનુમાનના સાચા ભક્તોએ આ યાદ રાખવું જોઈએ. જો તમે સાચા હૃદયથી તમારી જાતને સમર્પિત કરી છે, તો આજે તમારા માટે સફળતાના દરવાજા ખુલતા કોઈ રોકી શકશે નહીં. ઘરે દીવો પ્રગટાવો, દેવી કાલીનું ધ્યાન કરો અને શ્રી લક્ષ્મી સ્તોત્ર અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો અને જુઓ કે બધું તમારા પક્ષમાં કેવી રીતે ફેરવા લાગે છે. તમારા માટે એક વધુ વિનંતી, જો તમે હજુ સુધી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અથવા ટિપ્પણી કરી નથી, જય મા કાલી, જય માતાદી, જય બજરંગબલી, તો જલ્દી કરો. જો તમે ખરેખર માનતા હોવ તો આજનો દિવસ તમારા માટે આશીર્વાદરૂપ બની શકે છે. સૌપ્રથમ યાદ રાખો કે મા કાલી અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને મળતા સંકેતો હંમેશા અદૃશ્ય સ્વરૂપમાં આવે છે. જો તમને અચાનક તમારા ઘરમાં ધૂપની સુગંધ આવે, કોઈ દેખીતા કારણ વગર ખુશીનો અનુભવ થાય અથવા કોઈ બાળક અચાનક હસવા લાગે, તો સમજો કે આજે તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે. આ બધા દેવી દેવતાઓની હાજરીના સંકેતો છે. હવે ચાલો આજે એવી બાબતો વિશે વાત કરીએ જે તમારે કોઈપણ કિંમતે અવગણવી જોઈએ નહીં. મિત્રો, જો તમને અચાનક કાળી કે લાલ વસ્તુ મળે, જેમ કે લાલ ફૂલ, કાળી બિલાડી અથવા લાલ રંગની સ્ત્રી, તો આમાં કાલી તરફથી એક ખાસ ચેતવણી છે. કોઈપણ મોટા નિર્ણય લેતા પહેલા તેમનું નામ લો. આ તમને બધી આફતોથી બચાવશે. જો આજે કોઈ અજાણી વ્યક્તિ અચાનક તમારી સાથે સ્મિત સાથે વાત કરે અથવા કોઈ જૂનો મિત્ર લાંબા સમય પછી તમારો સંપર્ક કરે, તો તેને હળવાશથી ન લો. આ બધા સંકેતો છે કે બ્રહ્માંડ તમને કોઈ સારા સમાચાર મોકલવા માંગે છે. ખાસ કરીને જો તમે આજે કોઈ સંત, ભિખારી અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને મળો, તો તેમને મદદ કરવાનું ભૂલશો નહીં. આનાથી દેવી લક્ષ્મી અને બજરંગબલીના આશીર્વાદ 4 ગણા થશે અને કોઈ પણ અટકેલા પૈસા આપમેળે તમારા પાસે ના. આનું મુખ્ય કારણ એ છે કે તમે બ્રહ્માંડના સંકેતોને અવગણો છો અથવા નાની ભૂલો કરો છો. આજે કોઈને દુઃખ ન આપો. ઘરમાં ઝઘડા ટાળો અને બિનજરૂરી ખર્ચ ટાળો. દેવી લક્ષ્મીના આશીર્વાદ એવા લોકો પર હોય છે જેઓ પૂરા દિલથી બીજાઓને મદદ કરે છે અને દેવી કાલીના આશીર્વાદ એવા લોકો પર હોય છે જેઓ સત્ય અને હિંમતથી જીવે છે. જો તમને કોઈ કાર્ય વિશે ડર કે શંકા લાગે છે, તો ત્યાં જ રોકાઈ જાઓ અને પહેલા તમારા મનપસંદ દેવતાનું નામ લો. જો કોઈ પક્ષી, ખાસ કરીને કબૂતર, પોપટ કે કાગડો અચાનક તમારા છત પર આવી જાય અથવા ઉપરથી ઉડે, તો સમજો કે દેવી દેવતાઓના આશીર્વાદ તમારા સુધી પહોંચી રહ્યા છે. બીજી મહત્વપૂર્ણ વાત, જો તમે આજે કોઈ નવો પ્રોજેક્ટ, નવો વ્યવસાય, નવું રોકાણ અથવા કોઈ મોટો નિર્ણય શરૂ કરી રહ્યા છો, તો ભગવાન હનુમાનનું નામ લઈને શરૂઆત કરો. બજરંગબલીના નામથી કોઈપણ અટકેલું કાર્ય ઝડપથી આગળ વધવા લાગશે અને તમારા જીવનમાં કોઈપણ ખરાબ નજર કે અવરોધ એક જ ક્ષણમાં દૂર થઈ જશે. ઘણા લોકો માને છે કે ચમત્કારો ફક્ત મોટા મંદિરોમાં અથવા ધાર્મિક વિધિઓ દ્વારા જ થાય છે. પણ સત્ય એ છે કે એક સરળ પ્રાર્થના, કૃતજ્ઞતાની સાચી ભાવના અને હૃદયથી મળેલું નાનું દાન તમારા ભાગ્યને બદલી શકે છે. આજે જ કોઈ ભૂખ્યા વ્યક્તિને ભોજન આપો. કોઈ અજાણી વ્યક્તિને મદદ કરો અને જુઓ કે તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારિક પરિવર્તન આવે છે. મિત્રો, હું તમને ફરી એકવાર વિનંતી કરું છું, જો તમે હજુ સુધી વિડિયો લાઇક નથી કર્યો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા ટિપ્પણી કરી નથી, જય મા કાલી, જય માતાદી, જય બજરંગબલી, જય શનિદેવ, તો કૃપા કરીને તરત જ કરો. આ ફક્ત એક ક્રિયા નથી, પરંતુ એક શક્તિ છે જે તમારા જીવનમાં ખુશીના દ્વાર ખોલી શકે છે. આજે દેવી લક્ષ્મી અને દેવી કાલી પોતે તમારી કસોટી કરી રહ્યા છે. શું તમે ખરેખર બદલવા માંગો છો? શું તમે ખરેખર તમારું ભાગ્ય બદલવા માંગો છો? તો આજે જ નકારાત્મક વિચારસરણી, આળસ, ક્રોધ અને દ્વેષનો ત્યાગ કરો અને હંમેશા તમારા મનમાં દેવી દેવતાઓના નામ લઈને આગળ વધો. મિત્રો, તમે અત્યાર સુધી જે શ્રદ્ધા અને ઉત્સાહ રાખ્યો છે તે તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ પર લઈ જશે. હવે આપણે આજે એવા ગહન રહસ્યો, સાવચેતીઓ અને દૈવી સંકેતોની ચર્ચા કરીશું જે ધ્યાનમાં લેવા ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી તમે દેવી કાલી, દેવી લક્ષ્મી, બજરંગબલી, શનિદેવ અને મહાદેવના આશીર્વાદનો સંપૂર્ણ લાભ લઈ શકો. જો આપણે આપણી આસપાસ નાના નાના સંકેતો અનુભવીએ છીએ. ઉદાહરણ તરીકે, જો તમને અચાનક મંદિરનો ઘંટ સંભળાય અથવા દૂરથી શંખનો અવાજ સંભળાય, તો આને બ્રહ્માંડ તરફથી તમારા માટે એક શક્તિશાળી સંદેશ માનો. તમારી મુશ્કેલીઓનો અંત આવવાનો છે. આજે તમારે સૌથી મહત્વપૂર્ણ સાવચેતી રાખવી જોઈએ તે છે કોઈપણ સંઘર્ષ, ઝઘડો અથવા દલીલ ટાળવી. જો કોઈ તમને ઉશ્કેરવાનો પ્રયાસ કરે છે અથવા તમને બિનજરૂરી રીતે ગુસ્સે કરે છે, તો ફક્ત સ્મિત કરો, દેવી કાલીનું નામ લો અને તમારું સંયમ રાખો. યાદ રાખો, નકારાત્મક પ્રતિક્રિયા આપવાથી તમારા ચમત્કારિક દિવસની ઉર્જાનો નાશ થઈ શકે છે. જો તમને આજે રસ્તા પર, મંદિરમાં કે ઘરમાં સફેદ કે પીળું ફૂલ મળે, તો તેને તમારા પ્રાર્થના સ્થાનમાં મૂકો અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરતી વખતે આ પ્રાર્થના કરો: હે માતા, મારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને આનંદ રાખો. આ નાનો હાવભાવ તમારા ઘરમાં ખુશી અને શાંતિના મોજા લાવશે. હવે ચાલો તે અદૃશ્ય સંકેતો વિશે વાત કરીએ જેને લોકો ઘણીવાર અવગણે છે. જો આજે અચાનક કોઈ બાળક તમારા દરવાજા પર રમવા આવે અથવા બિલાડી, કૂતરો અથવા ગાય જેવું પ્રાણી તમારા ઘરની નજીક આવીને બેસે, તો તેને ક્યારેય ભગાડો નહીં. તેમને પ્રેમથી ખવડાવો, કારણ કે તેઓ તમારા ઘરમાં ઉર્જાને શુદ્ધ કરવા માટે દેવી દેવતાઓ દ્વારા મોકલવામાં આવેલા સંદેશવાહક છે. ઘણીવાર, જો તમને આજે વારંવાર કોઈ જૂનું સ્વપ્ન યાદ આવે અથવા જો તમને વારંવાર 3, 7, 9 અથવા 21 જેવી કોઈ ચોક્કસ સંખ્યાનો સામનો કરવો પડે, તો સમજો કે આ તમારા જીવનમાં મોટા પરિવર્તનનો સંકેત છે. આ સમય દરમિયાન 21 વખત જય બજરંગબલી અથવા ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી તમારી આધ્યાત્મિક સાધના પૂર્ણ થશે. જો તમને આજે અચાનક કોઈ નવી તક અથવા ઓફર મળે, તો પહેલા દેવી કાલી અથવા બજરંગબલીનું નામ લો અને ખચકાટ વિના તેનો સ્વીકાર કરો. આ એવો દિવસ હોઈ શકે છે જે તમારા ભાગ્યને બદલી નાખશે. હવે ચાલો ગુપ્ત ઉપાયો વિશે વાત કરીએ જે ફક્ત ભાગ્યશાળી લોકોને જ ખબર હોય. આજે રાત્રે સૂતા પહેલા તમારા ઓશિકા નીચે પીળા કપડામાં થોડા ચોખા અને એક સિક્કો મૂકો. સવારે સિક્કો મંદિરમાં દાન કરો અને પક્ષીઓને ચોખા ખવડાવો. આ ઉપાય તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે અને તમારા ઘરની સંપત્તિમાં વધારો કરશે. જો તમે લગ્ન, બાળકો, નોકરી કે વ્યવસાયને લગતી કોઈ લાંબા સમયથી ચાલી રહેલી અડચણનો સામનો કરી રહ્યા છો, તો આજે સાંજે તમારા આંગણામાં દુનિયા પોતાની મેળે બદલાવા લાગશે. આજે તમારા ઘર કે ઓફિસમાં સાવરણી ઊભી ન રાખો. તેને છુપાવીને રાખો અને તમારા ઘરને સાફ કરવાનું ભૂલશો નહીં. આનાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમી નિવાસ થશે અને નાણાકીય અવરોધો દૂર થશે. મિત્રો, જેમના ઘર સતત તણાવ, તકલીફ કે બીમારીથી ભરેલા રહે છે, તેમણે આજે સાંજે આખા પરિવાર સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને થોડો ગોળ વહેંચવો જોઈએ. આ ઉપાયથી તમારી બધી કૌટુંબિક સમસ્યાઓ દૂર થશે. જો તમને અચાનક ધૂપ, અગરબત્તી કે ફૂલોની ગંધ આવે અથવા હવામાં થોડો ફેરફાર અનુભવાય, તો તરત જ દેવતાઓના નામનો ઉચ્ચાર કરો અને તેમને પ્રાર્થના કરો. આ એક સંકેત છે કે તમારી આસપાસ સકારાત્મક શક્તિઓ સક્રિય થઈ ગઈ છે. છેલ્લે, બીજી મહત્વપૂર્ણ નોંધ, જો તમને આજે અચાનક કૂતરો ભસવાનો અવાજ આવે કે કાગડો તમારા ઘરની છત પર બેઠો હોય, તો ચિંતા કરશો નહીં. આ ભગવાન શનિ તરફથી શુભ સંકેતો છે. કાગડાઓને ખવડાવવાથી અને જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા કપડાં દાન કરવાથી શનિ મહારાજના આશીર્વાદ અનેક ગણા થશે. હવે આ સંકેતોને સમજવાની જવાબદારી તમારી છે. આ ઉપાયો અપનાવો અને દરેક ક્ષણે સાચા હૃદયથી દેવી કાલી, દેવી લક્ષ્મી, બજરંગબલી, શનિદેવ અને મહાદેવજીનું ધ્યાન કરો. જે કોઈ પણ આ બાબતોનો સંપૂર્ણ ભક્તિ અને શ્રદ્ધા સાથે અભ્યાસ કરે છે, તેને ફક્ત આજે જ નહીં પરંતુ ભવિષ્યમાં પણ આનંદ અને સફળતા મળશે. આજની રાત અને કાલ સવાર વચ્ચેનો સમય એટલો શક્તિશાળી છે કે જો તમે દેવતાઓને યોગ્ય રીતે બોલાવો, તેમના ગુપ્ત સંકેતોને ઓળખો અને તમારા મનને સકારાત્મક રાખો, તો તમારા જીવનમાં એવા આશીર્વાદ અને ચમત્કારો પ્રગટશે જેની તમે ક્યારે તમારા જંગલી સપનામાં પણ કલ્પના કરી ન હતી. ઘણી વખત લોકો રાત્રે ભય, ચિંતા અથવા દુઃખમાં ડૂબી જાય છે. પરંતુ યાદ રાખો, રાત્રિનો અંધકાર ફક્ત બાહ્ય હોય છે. જ્યારે તમારો આત્મા દેવતાઓના નામે દીવો પ્રગટાવે છે, ત્યારે દુનિયાની બધી નકારાત્મકતા આપમેળે દૂર થઈ જાય છે. આજે રાત્રે જો તમને કોઈ ભય કે અસ્વસ્થતા લાગે છે, તો તમારી આંખો બંધ કરો, ઊંડો શ્વાસ લો અને માનસિક રીતે દેવી કાલી, દેવી લક્ષ્મી, બજરંગબલી, શનિદેવ અને મહાદેવજીના નામોનો જાપ કરો. તમારા આત્મા અને શરીરની આસપાસ એક અદૃશ્ય ઢાલ રચાતી અનુભવો, જે તમને બધી અનિષ્ટથી બચાવે છે. જો તમને આજે રાત્રે સપનામાં કોઈ જૂનો પરિચય, કોઈ દિવ્ય પ્રકાશ, કોઈ મંદિર કે કોઈ દેવતા દેખાય, તો સવારે ઉઠીને હાથ જોડીને થોડા તલ અથવા લવિંગ ઉમેરો અને દેવી લક્ષ્મીને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. જો શક્ય હોય તો શ્રી સૂક્ત અથવા લક્ષ્મી મંત્રનો જાપ કરો. આ સરળ વિધિ તમારી આખી રાત સકારાત્મક ઉર્જાથી ભરી દેશે અને તમે સવારે શુભ સમાચારથી જાગી જશો. હવે ચાલો સવારના સૌથી શુભ સંકેતોની ચર્ચા કરીએ. જો સૂર્યનું પહેલું કિરણ તમારા ઘર પર પડે અથવા તમને અચાનક પક્ષીઓનો કિલકિલાટ સંભળાય અથવા કોઈ બાળક કોઈ કારણ વગર હસવા લાગે, તો સમજો કે દેવી દેવતાઓ તમને આશીર્વાદ આપી રહ્યા છે. આ સમયે સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. દેવી કાલી અને દેવી લક્ષ્મીને પાણી અર્પણ કરો અને જય મા કાલી, જય માતા દી 21 વાર જાપ કરો. ક્યારેક સવારે ઉઠતી વખતે તમે ભારે હૃદય અથવા ચીડિયાપણું અનુભવી શકો છો. આવી સ્થિતિમાં પહેલા તમારા માતાપિતા અથવા ઘરના કોઈ વડીલના પગ સ્પર્શ કરો. તેમના આશીર્વાદ લો અને પછી ભગવાનને નમન કરો. આ દિવસની શરૂઆત સૌથી શુભ બનાવશે અને તમે જે પણ કાર્ય કરશો તેમાં સફળતા પ્રાપ્ત કરશો. જો આજે સવારે કોઈ ગાય, કૂતરો કે પક્ષી તમારી નજીક આવીને બેસે છે, તો તેને થોડું ખાવાનું ખવડાવવું. જે લોકો પ્રાણીઓ પ્રત્યે કરુણા અને પ્રેમ બતાવે છે તેમનાથી દેવી લક્ષ્મી સૌથી વધુ પ્રસન્ન થાય છે. આ નાના કાર્યો તમારા જીવનના દરવાજા ખોલે છે. જો તમને અચાનક ફોન પર સારા સમાચાર મળે અથવા કોઈ મિત્ર કે સંબંધી તરફથી પ્રેમભર્યો સંદેશ મળે, તો તેમનો હૃદયપૂર્વક આભાર માનો અને શાંતિથી દેવી દેવતાઓના નામનો જાપ કરો. આ તમે અજાણતા પણ કરી રહ્યા છો તે બધા સારા કાર્યોનું પરિણામ છે. જો આજે તમારી પાસે કોઈ નવું રોકાણ, નવો વ્યવસાય અથવા મોટો નિર્ણય લેવાનો હોય, તો સવારે દેવી કાલી અથવા હનુમાનનું ધ્યાન કરો અને જો શક્ય હોય તો મંદિરમાં થોડો ગોળ અને ચણાનું દાન કરો. શનિ મહારાજના આશીર્વાદ મેળવવા માટે કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા કપડાં, તલ અથવા તેલનું દાન કરો. જો તમને આજે સવારે કોઈ શંકા, ભય કે ચિંતાનો અનુભવ થાય, તો એકલા બેસો અને ઊંડા શ્વાસ લો. તમારી બધી મુશ્કેલીઓ દેવી કાલી, દેવી લક્ષ્મી, મહાદેવ, શનિદેવ અને બજરંગબલીને સમર્પિત કરો. તમે જોશો કે તમારી બધી ચિંતાઓ ધીમે ધીમે દૂર થઈ જશે અને તમારું મન હળવું અને ખુશ થશે. મિત્રો, ઘણા લોકો એવું માને છે કે જીવનનો સૌથી મોટો આનંદ ફક્ત મહાન કાર્યો પૂર્ણ કરવાથી જ પ્રાપ્ત થાય છે. પરંતુ સત્ય એ છે કે નાની ભક્તિ, નાના કાર્યો અને તમારી આસપાસની